ઝઘડિયામાં રેત માફિયાનો પત્રકાર પર હુમલો, ન્યાય માટે કલેક્ટર અને જિલ્લા પોલીસવડાને આવેદન. ઝઘડિયા તાલુકામાં બેરોકટોક ચાલતી ગેરકાયદે ખનીજ ખનનની પ્રવૃત્તિ સામે અવાજ ઉઠાવનાર પત્રકાર જયશીલભાઈ પટેલ પર થયેલા હુમલાના વિરોધમાં આજે ભરૂચ જિલ્લાના પત્રકારોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ગોવાલી અને રાણીપુરા પંથકમાં નર્મદા નદીના પટમાંથી મશીન અને નાવડી દ્વારા ગેરકાયદે રેતી ઉલેચતા દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા નામના શખ્સે પત્રકાર પર હુમલો કરતા મામલો ગરમાયો છે. આ ઘટના અંગે ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ આજે મોટી સંખ્યામાં પત્રકારોએ એકઠા થઈ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદનમાં રજૂઆત કરવામાં આવી હતી કે હુમલો કરનાર શખ્સ ગુનાહિત માનસિકતા ધરાવે છે અને અગાઉ પણ તે દુષ્કર્મ જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે. આશ્ચર્યજનક બાબત એ છે કે જ્યારે રાણીપુરા ગામ નજીક પત્રકાર પર હુમલો થયો ત્યારે સ્થળ પર કેટલાક સરકારી અધિકારીઓ પણ હાજર હતા, છતાં માફિયાઓએ કાયદાનો ડર રાખ્યા વિના હુમલો કર્યો હતો. પત્રકારોએ માંગ કરી છે કે આ શખ્સ વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવે અને તેની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે. ઝઘડિયામાં નર્મદા કાંઠાના ગામોમાં લાંબા સમયથી મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન ચાલી રહ્યું હોવાની બાબત જગજાહેર છે. સ્થાનિક પ્રશાસન અને ખનીજ વિભાગની રહેમનજર હેઠળ બેફામ બનેલા રેત માફિયાઓ હવે મીડિયાકર્મીઓને નિશાન બનાવી રહ્યા છે, ત્યારે પત્રકારોએ ઝઘડિયા નાયબ પોલીસ અધિક્ષક અને પ્રાંત અધિકારીને પણ નકલ આપી કડક પગલાં ભરવા રજૂઆત કરી છે. લોકશાહીના ચોથા સ્તંભ પર થયેલા આ હુમલાને સમગ્ર જિલ્લાના પત્રકાર આલમે સખત શબ્દોમાં વખોડી નાખ્યો છે.
મારું નામ જયશીલ પટેલ છે. રાણીપુરા ઝઘડિયાનો રહેવાસી છું અને પત્રકાર તરીકે મારી ફરજ બજાવું છું. મારા ગામ રાણીપુરાની અંદર નર્મદા કાંઠા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે નર્મદાના પ્રવાહમાંથી પાણીમાંથી રેતી ઉલેચવાનું ષડયંત્ર ગોવાલી ગામના દેવાંગ ઉર્ફે લાલો પાટણવાડિયા નાવ દ્વારા કરવામાં આવતું હતું. તેની જાણ અમને થતાં અમે જિલ્લા અધિક્ષક, જિલ્લા કલેક્ટર શ્રી, ખાણ ખનીજ વિભાગ તથા ઝઘડિયા પોલીસને જાણ કરી હતી. તારીખ અઠ્ઠાવીસ ના રોજ અમે આ જાણ કર્યા બાદ ઓગણત્રીસ તારીખે તેઓ ખનન પ્રવૃત્તિ ચાલુ કરવાના હતા, તો અમે ગ્રામજનો સાથે સ્થળ પર ગયા હતા અને સ્થળ પર જતાં જો જોયું તો ઘણી બધી તૈયારીઓ કરી હતી ગેરકાયદેસર રેતી ખનન કરવાની. તો અમે જે તે જવાબદાર અધિકારીઓને જાણ કરી હતી, પરંતુ કોઈ રિસ્પોન્સ ન મળતા અમે કમિશનર શ્રી ગાંધીનગરને જાણ કરી હતી કે ભાઈ, ગેરકાયદેસર રીતે આ રીતે ખનન કરવાની પ્રવૃત્તિ ચાલે છે. જેથી ભરૂચ જિલ્લાની ટીમો ત્યાં આવી પહોંચી હતી અને તેમની કાર્યવાહી હાથ ધરતા હતા. તે દરમિયાન દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા નાઓ સ્થળ પર આવી અને અમે જે રજૂઆત કરતા હતા તેની સામે એકદમ ઉશ્કેરાઈ જઈને મારી પર જીવલેણ હુમલો કર્યો હતો અને મારું ગળું દબાવી પિસ્તાલીસથી સાઠ સેકન્ડ સુધી ગળું દબાવી રાખી મને મારી નાખવાની કોશિશ કરી હતી. મારી સાથેનાઓ એને મને વધુ મારમાંથી છોડાવ્યો હતો. તો આવા જે ભૂમાફિયાઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગણી છે. ઉપરાંત મારી પર જે જીવલેણ હુમલો થયો છે, મેં ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી, તેની અંદર જે હત્યાના પ્રયાસની કોઈ કલમ ઉમેરવામાં આવી નથી. ઉપરાંત જે લાલો ઉર્ફે દેવાંગ પાટણવાડિયા છે, નાઓનો ઇતિહાસ ખૂબ ક્રિમિનલ છે. અગાઉ પણ મહિલાના દુષ્કર્મ ગુનાની અંદર એ સજા કાપીને આવ્યો છે. ઉપરાંત ભૂસ્તર વિભાગ દ્વારા પણ એની પર અનેક ફરિયાદો કરવામાં આવી છે. તો આવા વ્યક્તિઓને કેમ ના પાસા હેઠળ ધરપકડ ન થાય? જેથી અમારી એવી માંગણી છે કે જે કલમનો ઉમેરો કરવાનો છે હત્યાના પ્રયાસનો તે અને પાસા હેઠળ એની ધરપકડ થાય તેવી અમારી માંગણી છે. જો જવાબદાર વહીવટી તંત્ર દ્વારા આવા ભૂમાફિયાઓ દ્વારા પર જો સમયસર એક્શન લેવામાં નહીં આવે તો અમે પણ જલદ આંદોલન કરીશું.